નમસ્કાર, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર. બોટાદ શહેરના પાળીયાદ રોડ પર યુવાનની કરપીણ હત્યા. બોટાદના પાળીયાદ રોડ પર ગઈકાલે મોડી રાત્રે એક યુવાનની તીક્ષ્ણ હથિયાર ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં કુલ સાત વ્યક્તિઓ સામે હત્યા સહિતના ગુના દાખલ કરવામાં આવ્યા છે અને બોટાદ પોલીસે આરોપીઓને પકડવા માટે વધુ કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, બોટાદ શહેરમાં આનંદધામ ગ્રીન સિટી પાળીયાદ રોડ પર રહેતા આડત્રીસ વર્ષીય જગદીશભાઈ રતિલાલભાઈ મહેતાની રાત્રિના સમયે હત્યા કરવામાં આવી હતી. પાળીયાદ રોડ પર આવેલા સૂર્યા ગાર્ડન નજીકની શેરીમાં ચાર જેટલા શખ્સોએ છરી અને લાકડી વડે હુમલો કરી જગદીશભાઈની હત્યા કરી હતી. પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો હતો. તેમજ વધુ તપાસ માટે મૃતદેહને ભાવનગર સરકારી હોસ્પિટલમાં પેનલ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. મૃતકના પત્ની મનીષાબેન જગદીશભાઈ મહેતાએ જણાવ્યું કે જગદીશભાઈને તેમના મિત્રો સાથે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી ઉગ્ર બનતા આરોપીઓ ગાડીમાંથી આવીને હથિયારો વડે હુમલો કરી જગદીશભાઈની હત્યા કરી નાખી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જગદીશભાઈ તેમના મિત્ર હેતલબેન સોલંકીના દીકરીના ઘરે જમવા ગયા હતા, ત્યારે હેતલબેનની દીકરીના સમાધાન બાબતે નરેશભાઈ સાથે તેમની બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ નરેશભાઈએ જગદીશભાઈ પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ અન્ય મિત્રો પણ સાથે તેમની સાથે જોડાઈ ગયા હતા. ત્યારે આ ઘટના બાદ કુલ સાત વ્યક્તિઓ વિરુદ્ધ હત્યા સહિતની કલમ હેઠળ બાદ મૃતકના પત્ની મનીષાબેન જગદીશભાઈ મહેતાએ જણાવ્યું હતું કે જગદીશભાઈને તેમના મિત્રો સાથે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી ઉગ્ર બનતા આરોપીઓ ગાડીમાં આવીને હથિયારો વડે હુમલો કરી જગદીશભાઈની હત્યા કરી નાખી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જગદીશભાઈ તેમના મિત્ર હેતલબેન સોલંકીના ઘરે જમવા ગયા હતા, ત્યારે હેતલબેનની દીકરીના સમાધાન બાબતે નરેશભાઈ સાથે તેમની બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ નરેશભાઈએ જગદીશભાઈ પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ અન્ય મિત્રો પણ જોડાઈને જગદીશભાઈની હત્યા કરી નાખી હતી. આ ઘટના બાદ કુલ સાત વ્યક્તિઓ વિરુદ્ધ હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બોટાદ જિલ્લા પોલીસ હાલ આરોપીઓને ઝડપી પાડવા માટે સઘન તપાસ ચલાવી રહી છે.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજે હત્યાનો બનાવ દાખલ થયો છે. તેમાં ફરિયાદી છે મનીષાબેન જગદીશભાઈ મહેતા, તેમના દ્વારા આ ફરિયાદ છે તે જાહેર કરવામાં આવી છે. આ ફરિયાદમાં તેમના જે પતિ છે જગદીશભાઈ રતિલાલભાઈ મહેતા, તેઓ મૂળ બોટાદ પાળિયાદ રોડ ખાતના રહેવાસી છે. તેમને તેમના મિત્રો સાથે અને અન્ય વ્યક્તિઓ સાથે બોલાચાલી થયેલ હતી અને આ બોલાચાલી દરમિયાન ઉશ્કેરાઈ જઈ અને વિવિધ વ્યક્તિઓએ આ લોકો ઉપર હુમલો કરી અને તેમને તીક્ષ્ણ હથિયાર અને ધોકા વગેરે વડે આવી અને ગાડીમાં આવી અને એક મારી અને તેમની હત્યા કરી છે. આવી ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ બનાવની સંપૂર્ણ વિગત જોઈએ તો આ જે ફરિયાદીના પતિ છે તેઓ તેમના મિત્ર હેતલબેન સોલંકી છે તેમના ઘરે જમવા માટે ભેગા થયેલા હતા અને આ જમવાના દરમિયાન તેમને હેતલબેન સોલંકીની જે દીકરી છે તેના પ્રેમ લગ્ન બાબતે સમાધાનની વાતચીત ચાલતી હતી અને આ દરમિયાન જે આરોપી નરેશભાઈ છે તે નરેશભાઈએ ઉશ્કેરાઈ જઈ અને આ જે મરણ જનાર છે તેમના ઉપર હુમલો કર્યો હતો અને ત્યારબાદ અન્ય ઈસમોએ આવી અને તેમની સાથે માથાકૂટ કરી અને બોલાચાલી કરી છે. અને આ દરમિયાન પોલીસ દ્વારા જે ડેડ બોડી છે તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવેલ છે અને હત્યાનો ગુનો છે તે નોંધવામાં આવ્યો છે, જેમાં બીએનએસ ની કલમ એકસો ત્રણ એક, એકસો નવ તથા અન્ય કલમો હેઠળ દાખલ કરવામાં આવેલ છે.
કેટલા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ?
કુલ સાત આરોપી હાલમાં નામજોગ છે, તેમના વિરુદ્ધમાં ફરિયાદ છે તે લેવામાં આવી છે. આ આરોપીઓ છે તેમનો ગુનાહિત ઇતિહાસ અને અન્ય જે બાબતો છે તેની તપાસ હાલમાં પોલીસ કરી રહી છે અને તેમને ઝડપી પાડવા માટે બોટાદ પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો છે તે કાર્યરત છે.